સુરતમાં NRI વૃદ્ધના વિશ્વાસ સાથે ખિલવાડ કરી અને સુરત શહેરની હદમાં આવેલ જમીન હડપવાના ગુનાની ગંભીર ઘટના બહાર આવી છે. આ કેસમાં આરોપીઓએ ખોટા દસ્તાવેજો તૈયાર કરી અને બોગસ પાવર ઓફ અટર્ની દ્વારા કરોડો રૂપિયાના વ્યવહારો કર્યા હતા. આ ઘટનાની ગંભીરતા જોતા ક્રાઇમ બ્રાન્ચના ઇકો સેલે તરત જ કાર્યવાહી હાથ ધરી છે અને ત્રણ આરોપીઓની અટકાયત કરી છે. બોગસ પહોંચ રસીદો અને પાવર ઓફ અટર્નીનો ઉપયોગ કરી વ્યવહારો કર્યા હતા. ફરિયાદી બ્યાસી વર્ષીય ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ છે, આ વખતે અમેરિકાના નિવાસી છે. તેમણે જણાવ્યું હતું કે તેમની મગોબ ગામમાં બ્લોક નંબર ચાર પૈકીના બે પ્લોટોની જમીન સાથે ખોટા દસ્તાવેજો બનાવી બોગસ પહોંચ રસીદો અને પાવર ઓફ અટર્નીનો ઉપયોગ કરી વ્યવહારો કરવામાં આવ્યા છે. આ આરોપીઓએ ફરિયાદીની આ જમીનનું વેચાણ દસ્તાવેજો રજીસ્ટર કરાવ્યા અને ખોટી રીતે તેમની જમીન પર કબજો મેળવવાનો પ્રયાસ કર્યો. આરોપીઓએ ફરિયાદીની જાણ બહાર દસ્તાવેજ પર ખોટી રીતે સહીઓ કરાવી હતી અને ખોટા કાગળો રજીસ્ટર કરાવ્યા હતા.
અ, ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ, કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પુણા મુ- મુકામે રહે છે. ત્યાં તેઓની પોતાની અ, અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી. એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત અ, ભાલોડિયાએ પોતે સંપર્ક કેળવી, વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સતાણી અને સંજય બાંગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા. જે અનુસંધાને અ, ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર વગેરે મુજબ ગુનો દાખલ કરી અ, આરોપીની અટકાયત કરેલ અને આરોપીઓના અ, મેડિકલ દરમિયાન જયસુખ સત્તાણીની તબિયત થોડી નાદુરસ્ત થતા તેને દાખલ કરવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તપાસ ચાલુ છે. આ જમીન બાબતે સૌપ્રથમ તેઓએ ફરિયાદીને અ, વિશ્વાસમાં લઈ અને તમારી આ જે જમીનો છે એનો આપણે જો અ, વહીવટ માટે તમે મને પાવર આપો તો હું તમને આ જમીનોમાંથી પણ નિયમિત માસિક તમને વળતર મળતું રહે અને તમે જ્યારે અહીંયા ભારત આવો ત્યારે તમારા જે ખર્ચ હોય એમાં પણ તમને અ, મદદરૂપ થાય એ રીતનો વિશ્વાસ આપી અને અ, દસ્તાવેજોમાં તેઓની અ, વહીવટ માટેનો પાવર લેવા બાબતની ખાતરી આપી અને દસ્તાવેજોમાં સહી લઈ અને પોતે વેચાણનો પાવર લઈ લઈ અને બોગસ દસ્તાવેજો ઊભા કરી અને આરોપીઓને જમીન વેચાણ કરેલ. હાલ અ, જે ચાર આરોપીઓ મુખ્ય હતા તેઓની અમે અટકાયત કરી લીધેલ છે, જે પૈકી ત્રણની અમે ધરપકડ કરેલી છે અને એક હાલ હજી અ, સારવાર હેઠળ છે. અ, તપાસ દરમિયાન અન્ય આરોપીઓમાં જે બોગસ દસ્તાવેજો બનાવેલા હશે તો એ પણ જે જાહેર થયેથી એમની પણ ધરપકડ કરવામાં આવશે.
Bureau report, L K Star News, Surat.